टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું જુહી. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત Astro ગુરુમાં. અહીં આપણી સાથે જોડાશે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, જે અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપે છે. આજે આ વિશેષ કાર્યક્રમમાં અમે આપને આપના પ્રશ્નો પૂછવાની તક આપી રહ્યા છીએ લાઈવ કોલ દ્વારા. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ, નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધી સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન હોય તો તૈયાર રહો તમારી કુંડળી દ્વારા સમાધાન મેળવવા માટે. ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો અમને પૂછી શકો છો. આ સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવવાનું રહેશે. ચલો ત્યારે શરૂઆત કરીએ વિશેષ કાર્યક્રમ Astro ગુરુની અને સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં.
જય ગણેશ.
જય ગણેશ. આજના આ વિશેષ કાર્યક્રમની શરૂઆત કરવી છે રાજયોગથી.
જી.
મહેશભાઈ, રાજયોગ એટલે શું સૌથી પહેલા તો એ જાણવું છે અને સાથે સાથે આપણી કુંડળીમાં એવા કયા ગ્રહોનું મિલન થાય કે જ્યારે રાજયોગ બને?
વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતીમ પ્રણમ યાદવ સર્વ કાર્યાર્થ સિદ્ધયે. જય ગણેશ. દર્શક મિત્રો, નૂતન વર્ષનું આપને બધાને શુભ શુભ વધામણા અને હાર્દિક શુભકામના નવા વર્ષની. તો મિત્રો, આજે વાત કરવાની છે રાજયોગ. તો જન્મકુળની અંદર રાજયોગ ક્યારે બને અને રાજયોગ એટલે શું? તો અહીંયા આપણે જાણીશું જે જન્મકુંડલીમાં રાજયોગ કયા ગ્રહો દ્વારા રાજયોગ બને છે. તો પ્રથમ તો રાજયોગ એટલે જેની કુંડલીની અંદર રાજયોગ બનતો હોય એ જાતકના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થતી હોય છે. વ્યક્તિને ધનવાન અને વ્યક્તિ નિષ્ઠાવાન અને હંમેશા પદ પ્રતિષ્ઠાને પ્રાપ્ત કરતા હોય છે. જીવનની અંદર રાજયોગ વ્યક્તિને ઘણા બધા આગળ લઈ જાય છે. માન, સન્માન, પદ, પ્રતિષ્ઠા આ બધું રાજયોગ દ્વારા મળતું. તો રાજયોગ કેવી રીતે બની શકે? તો જન્મકુંડલીની અંદર જ્યારે એવું કહેવાય છે કે જ્યારે કેન્દ્રનું સ્થાન એટલે એક, ચાર, સાત અને આ દસ, આ કેન્દ્રના સ્થાન છે અને કેન્દ્રના સ્થાનની અંદર જ્યારે ગુરુ અને ચંદ્ર જેવા શુભ ગ્રહો બેઠા હોય ત્યારે વ્યક્તિની કુંડલીની અંદર રાજયોગ બનતો હોય છે. ગજ કેસરી યોગ ના સાથે સાથે રાજયોગ બનતો હોય છે. જન્મકુંડલીની અંદર જ્યારે શનિ કેન્દ્ર સ્થાનની અંદર સ્વગૃહ હોય ત્યારે શશ યોગ બનતો હોય છે, તો શશ યોગ દ્વારા પણ રાજયોગ બનતો હોય છે. જ્યારે કેન્દ્ર સ્થાન અને ત્રિકોણના સ્થાનના માલિકનો પણ જ્યારે સંબંધ થતો હોય ત્યારે પણ રાજયોગ બનતો હોય છે. જ્યારે કેન્દ્ર સ્થાન અને ત્રિકોણનો સંબંધ યુતિ પ્રતિયુતિ થતી હોય, જ્યારે એકબીજાને જોતા હોય ત્યારે પણ રાજયોગ બનતો હોય છે. તો મહારાજયોગ પણ અહીંયા જ્યોતિષશાસ્ત્રમાં બતાવ્યું છે. તો મહારાજયોગ એટલે કયો? તો જ્યારે હંમેશા કર્મભુવનનો સંબંધ અને ભાગ્યસ્થાનનો જ્યારે સંબંધ એક થતો હોય, જ્યારે કર્મભુવન અને ભાગ્યસ્થાન જ્યારે પરિવર્તન થતું હોય ત્યારે મહારાજયોગ બનતો હોય છે. તો આવા જાતકો માટે રાજયોગ એટલે વ્યક્તિને ટોપ ઉપર પહોંચાડે છે. હવે રાજયોગ એટલે જ્યારે વ્યક્તિને બાલ્ય અવસ્થાથી જ રાજયોગ પ્રાપ્ત થતો, એટલે બાલ્ય બાળકની અંદર જ એના જ્યારે એનો જન્મ થાય ત્યારથી જ એના જીવનની અંદર માતા પિતાને જો અવસ્થા પ્રમાણે સુખ શાંતિ, માતા પિતા ટોપ ઉપર જાય, પિતાની પણ ઘણી બધી ઉન્નતિ થતી હોય છે અને પિતા પણ આગળ જતા હોય છે. ઘણીવાર આવું બનતું હોય છે કે આવા જાતક જ્યારે ગર્ભશ્રીમંતના પણ ઘરે જન્મ લેતા હોય છે અને ત્યાં પણ એના જીવનની અંદર દરેક પ્રકારનું સુખ મળતું હોય છે, દરેક પ્રકારની સંપત્તિ મળતી હોય છે, એસોર આરામ મળતા હોય છે, નોકર ચાકર, આ બધા યોગ એ રાજયોગ દ્વારા પ્રાપ્ત થતા હોય છે. તો જન્મકુંડલીની અંદર રાજયોગ આપણને શુભ ફળ આપે છે. જી
બિલકુલ. આપણી સાથે શાસ્ત્રીજી એક કોલર જોડાયા છે, રવિરાજભાઈ. રવિરાજભાઈ, આપ જેના માટે પ્રશ્ન પૂછવા માંગો છો એમના જન્મની તારીખ જણાવો.
નવ આઠ ઓગણીસો બાણું,
જી, જન્મનો સમય?
સવારે પાંચ વાગે,
ઓકે, અને જન્મનું સ્થળ?
સુરેન્દ્રનગર.
જી, અને શું સવાલ છે આપનો?
લગ્નનો પ્રશ્ન છે.
જી,
જી, પ્રશ્ન શું છે?
સવારે પાંચ વાગે,
લગ્નનો પ્રશ્ન છે આપને?
સુરેન્દ્રનગર.
હા, સુરેન્દ્રનગર લગ્નનો પ્રશ્ન છે ને?
હા, લગ્નનો પ્રશ્ન છે.
તો તમારી જ કુંડળીની અંદર જ્યારે કર્ક લગ્ન જ્યારે ઉદિત થતું હોય ને લગ્ન કુંડળીની અંદર એટલે પ્રથમ ભાવની અંદર જ્યારે સૂર્ય અને બુધાદિત્ય યોગ સારો થતો હોય, પણ જ્યારે કર્ક લગ્ન અને સપ્તમ ભુવન છે ત્યાં શનિની રાશિ એટલે મકર રાશિ આવે છે અને તમારી કુંડલીમાં મકર રાશિની અંદર જ શનિ સ્વગૃહી છે અને શનિ મૃત અવસ્થાના છે. જ્યારે શનિ સ્વગૃહી છે એ સારા છે, પણ જ્યારે મૃત અવસ્થાના છે એના કારણે લગ્નમાં વિલંબ થતું હોય છે અને શનિ હંમેશા કોઈ પણ વસ્તુમાં વિલંબ કરાવડાવે છે. એટલે એક શનિ મહારાજની એક ઉપાસના કરવાનું રાખો અને શનિ મહારાજ માટે ઓમ ખામ ખીમ ખોમ સ શનિશ્ચરાય નમઃ અથવા તો ઓમ શમ શનિશ્ચરાયનો મંત્રનો જપ કરો. દર શનિવારના દિવસે શનિ મહારાજને ત્યાં તેલ અને ત્યાં કાળા અડદ ચડાવવાનું રાખો. તો તમારી જન્મકુંડળી દરમિયાન અત્યારના પ્રમાણે કર્ક એટલે અત્યારે યોગો ચાલુ જ છે. અત્યારે બાર ડિસેમ્બરથી આપના પ્રબળ યોગો બની રહ્યા છે અને એના પછી થઈ જશે. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે અન્ય એક કોલર જોડાયા છે, ભાવિનભાઈ. ભાવિનભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેના માટે પ્રશ્ન પૂછવા માંગો છો એમના જન્મની તારીખ જણાવો.
ઓગણીસ નવ સિત્યોતેર,
જી, જન્મનો સમય?
બપોરે બાર ને પિસ્તાલીસ, જન્મસ્થળ કલોલ.
ઓકે, અને શું પ્રશ્ન છે?
સાહેબ, હમણાંથી મારે દવામાં ને એમાં બહુ પૈસા વપરાય છે, તો હવે આગળ આરોગ્ય કેવું રહેશે ને આગળ આર્થિક રીતે અને કંઈક નવી ખરીદી કરવી હોય કે કંઈ કરવું હોય તો કેવું રહેશે મકાન માટે અને સાધન માટે?
જે હવે તમારી કુંડલી વૃશ્ચિક લગ્નની કુંડલી છે ને લગ્ન કુંડલીની અંદર અત્યારે ગોચર પ્રમાણે જ્યારે તમારા કુંડલીની અંદર જ્યારે બારમા સ્થાનની અંદર એટલે તમારા જન્મના કેતુ ઉપર શનિ મહારાજ જ્યારે પસાર થતા હોય અને એ શનિ મહારાજ જ્યારે પંચમ સ્થાનની અંદર પસાર થતા હોય ત્યારે આપને પેટની લગતી સમસ્યાઓ ઊભી થતી હોય છે. અને અત્યારે કુંડલી દરમિયાન તમારી દશા પણ અત્યારે મંગળની ચાલી રહી છે અને એ મંગળની દશાના કારણે પણ તમારા થોડાક શરીરને લગતા પ્રોબ્લેમ છે. કેમ કે મંગળ એ બારમા સ્થાનની અંદર જ્યારે છે અને જ્યારે મંગળ બારમા સ્થાનની અંદર અગ્નિ તત્વનો હોય એટલે વ્યક્તિને પેટની લગતી, કમરને લગતી અને ઢીંચણની લગતી સમસ્યાઓ રહેતી, કંઈક ને કંઈક નાની મોટી બીમારી રહેતી હોય છે. તો એના માટે મંગળ માટે ભગવાન ગણેશજીની ઉપાસના કરવી બહુ જરૂરી છે. ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રના જપ કરો અથવા તો ભગવાન ગણેશ સંકટનાશન સ્તોત્રના પાઠ કરો. બીજું કે ત્યારે ગોચરની અંદર શનિ મહારાજ જ્યારે રા કે જન્મના કેતુ ઉપર જ્યારે પસાર થતા હોય ત્યારે પણ આ બધી સમસ્યાઓ શરીરને લગતી ઊભી થતી હોય છે. એના માટે શનિ મહારાજનું પણ અહીંયા તમારે પૂજન કરવું પડે અને હનુમાન ચાલીસાના રોજ એક પાઠ કરો અને તમારા કુળદેવીની ઉપાસના કરો. ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચેનમાં આ નિવારણ મંત્રના જપ કરશો તો પણ તમારી સમસ્યાનું સમાધાન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક કોલર જોડાયા છે મહેશભાઈ અમદાવાદથી. મહેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેના માટે પ્રશ્ન પૂછવા માંગો છો એમના જન્મની તારીખ જણાવો.
આપણે મારે ટ્વિન્સ છે, બાબો બેબી. એનો જન્મની તારીખ છે ચોવીસ અગિયાર બે હજાર પાંચ, જન્મ સ્થળ આણંદ અને સમય છે સવારે દસ વાગીને પાંચ મિનિટ બાબાનો દસ વાગ્યાનો અને દસ વાગીને પાંચ સેકન્ડ બેબીનો.
ઓકે, શું પ્રશ્ન છે?
આપણે એ લોકો સીએ અત્યારે બીજા વર્ષમાં છે, તો એ લોકોને પ્રગતિ માટે કયું રંગ ધારણ કરવાથી એ લોકોને કાર્ય સફળતામાં એટલે કાર્યક્ષેત્રમાં સફળતા મળશે અને ભાગ્યોદય ક્યારે થશે?
તમારો પ્રશ્ન છે અને સીએની અંદર એ છે એને આગળ કેવી રીતે વધશે એ જ પ્રશ્ન ને?
હમ બરાબર.
તો જન્મકુંડલી બહુ સુંદર છે, કેમ કે ધન લગ્ન છે અને લગ્નની અંદર જ્યારે શુક્ર મહારાજ હોય ત્યારે બહુ જ સારી કુંડલી કહેવાય. કેમ કે અહીંયા કુંડલીની અંદર પંચમ સ્થાન જે વિદ્યાનું સ્થાન છે ત્યાં મંગળ મહારાજ સ્વગૃહી છે અને ત્યારે બારમા ભવનની અંદર જ્યારે સૂર્ય બુધાદિત્ય યોગ છે, ભાગ્યસ્થાનની અંદર ચંદ્ર મહારાજ સિંહ રાશિના છે અને ગુરુ મહારાજ લાભસ્થાનની અંદર જ્યારે બેઠા હોય ત્યારે આ જાતક બહુ જ ભણવાની અંદર હોશિયાર હોય, બહુ આગળ વધતો હોય અને સારું એવું ભણશે. સીએની અંદર પણ સારા એને જીવનની અંદર રિઝલ્ટ પ્રાપ્તિ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કુંડલીની અંદર એવા કોઈ ખરાબ યોગ નથી જેના કારણે આ જાતકના જીવનની અંદર કોઈ સમસ્યાઓ આવે, એટલે કોઈ તમે નિસંદેહ રહો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અત્યારના પ્રમાણે ગ્રહોનું પરિવર્તન બહુ જ સારું છે, એટલે કોઈ ચિંતા કરશો નહીં. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે સુરતથી અન્ય એક કોલર હાર્દિકભાઈ જોડાયા છે. સ્વાગત છે હાર્દિકભાઈ, જેમના માટે પ્રશ્ન પૂછવા માંગો છો એમના જન્મની તારીખ જણાવો.
હા, એવું બે પ્રશ્ન પૂછવાના છે બે વ્યક્તિ માટેના, કે એક તો દેવાંગીબેન છે જેની જન્મ તારીખ છે પંદર ત્રણ બે હજાર બે અને એના લગ્ન વિશે પૂછવાનું છે, ક્યારે લગ્ન થશે?
જી, જન્મનો સમય અને જન્મનું સ્થળ પણ જણાવો.
હા, જન્મનો સમય છે અગિયાર એએમ અને અમરેલી સલડી ગામ.
ઓકે જી,
સવારે કે રાત્રે? અગિયાર બે.
અગિયાર એએમ, અગિયાર એએમ.
સવારે અગિયાર વાગે. ઓકે, અને શું પ્રશ્ન છે આપનો?
લગ્નનું ક્યારે, લગ્ન ક્યારે થશે એવું પૂછવાનું છે.
જી,
હમ
લગ્ન માટે કયા યોગ્ય છે?
હવે જન્મકુંડલીની અંદર વૃષભ લગ્નની કુંડલી અને લગ્નની અંદર જ્યારે વૃષભ રાશિ લગ્નમાં જ્યારે શનિ અને રાહુનો જ્યારે શ્રાપિત યોગ બનતો હોય, સપ્તમ ભુવનની અંદર જ્યારે વૃશ્ચિક રાશિના કેતુ મહારાજ હોય, એના કારણે લગ્નમાં વિલંબ થતો હોય છે, વાત અહીં અટકી જતી હોય છે. આગળ કોઈ પણ જગ્યાએ તમારે વાત ફાઇનલ હોય તો કોઈ કારણોસર એ વાત તૂટી જવે, લગ્ન તૂટવાની પણ શક્યતા આ કુંડલી ઉપર બતાવે છે. કેમ કે બારમા સ્થાનની અંદર મંગળ છે અને સપ્તમેશ જ્યારે બારમે જતો હોય ત્યારે લગ્ન જીવન હંમેશા વિચ્છેદ કરે અને પ્લસ કે શનિની ત્યાં સાતમી દ્રષ્ટિ પણ ત્યાં પડે છે જ્યારે દાંપત્ય જીવન, એટલે લગ્નમાં બહુ જ બધા પ્રોબ્લેમ આવે. એને સૂર્ય અને શુક્ર બંનેની યુતિ પણ ખરાબ છે, કેમ કે સૂર્યની જોડે શુક્ર અસ્તના થઈ જાય છે. એટલે આ જાતક માટે શનિ રાહુનો શ્રાપિત યોગનું એક નિવારણ કરાવો અને મંગળ મહારાજની ઉપાસના કરાવો અને એક કુંભ વિવાહ કોઈ સારા વિદ્વાન ભૂદેવ જોડે કરાવી દેજો તો આ જાતકને જલ્દી વિવાહ યોગ થઈ જશે, ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે કર્કના ગુરુ મહારાજ છે, લગ્નના યોગ પ્રબળ બની રહ્યા છે, થઈ જશે. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે અન્ય કોલર જોડાયા છે ગાંધીનગરથી જગદીશભાઈ. જગદીશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન પૂછવા માંગો છો એના જન્મની તારીખ જણાવો.
હા, મારા માટે જ પૂછવા માંગુ છું. અગિયાર જીરો બે ઓગણીસો પંચાણું.
જી, ફરી એકવાર જણાવો.
અગિયાર અગિયાર જીરો બે ઓગણીસો પંચાણું.
ઓકે, જન્મનો સમય?
સવારે ચાર વાગે.
ઓકે, અને જન્મનું સ્થળ?
ધાનેરા, બનાસકાંઠા.
ઓકે, શું પ્રશ્ન છે આપનો?
હા, મેં પહેલાં બી પૂછ્યો હતો બે વીક પહેલાં પ્રશ્ન લગ્નના યોગ માટે. મારા વર્ષથી લગ્નના યોગ અટકે છે, વાત આવે ને અટકી જાય, તો આ વર્ષે યોગ છે લગ્નના? ઉપાય જે કીધો એ મારે જે ચાલુ જ છે કરવાનો, પણ આ વર્ષે યોગ છે કે શું છે અને કઈ દિશામાં યોગ છે એના માટે પૂછવાનું છે.
જી, હવે જન્મકુંડલીની અંદર તમારી લગ્ન કુંડલી બહુ સારી છે. ધન લગ્ન અને લગ્નમાં શુક્ર મહારાજ સાતમા ભુવનની અંદર જ્યારે મિથુન રાશિના ચંદ્ર છે, આમ તો મિથુન રાશિના ચંદ્ર એટલે શત્રુ રાશિના ચંદ્ર હોય, કેમ કે ચંદ્ર અને બુધ બંને પિતા પુત્ર છે, પણ જ્યારે બુધ પોતાના પુત્રને શત્રુ ગણે છે એટલે સપ્તમ ભુવનની અંદર જ્યારે ચંદ્ર છે અને એ શત્રુના ઘરમાં છે, એના કારણે કદાચ આ કુંડલી દરમિયાન લગ્નમાં વિલંબ થતો હોય છે, વાત આગળ આવીને અટકી જતી હોય છે. એ મને મંગળ પાછો અષ્ટમ સ્થાનની અંદર જ્યારે નીચનો થતો હોય ત્યારે પણ આવું બનતું હોય છે. અને જ્યારે લગ્નના કારક ગ્રહ શુક્ર મહારાજ સારા છે એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, યોગ છે અને થઈ જશે. અત્યારે પ્રમાણે તમારી કુંડલી દરમિયાન વીસ બે બે હજાર છવ્વીસથી બે દસ બે હજાર છવ્વીસ સુધી લગ્નના યોગ થઈ જશે. આના માટે તમે તમારી જન્મ કુંડલીની અંદર જ્યારે આ શુક્ર મહારાજના એક જપ કરાવો અને ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સ શુક્રાય નમઃ મંત્રનો જપ કરો. દર શુક્રવારના દિવસે ગાયને રોટલી ખવડાવવાનું રાખો તો તમારા જીવનની આ સમસ્યાઓ અવશ્ય દૂર થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક કોલર શ્વેતા શાહ જોડાયા છે અમદાવાદથી. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન પૂછવા માંગો છો એમના જન્મની તારીખ જણાવો. હેલો શ્વેતાબેન, અવાજ મળે છે મારો? આપણી સાથે અન્ય એક કોલર જોડાયા છે ચેતનાબેન. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેમના માટે પ્રશ્ન છે આપનો, એમના જન્મની તારીખ જણાવો.
બાર બે સત્તાણું. એની સગાઈ નથી થતી.
બાર.
બાર બે સત્તાણું.
હા, એની સગાઈ માટે.
ઓકે, જન્મ સમય?
જન્મ સમય અંદાજ નથી, નવ્વાણું ટકા સવારનો છે.
ઓકે, અને જન્મનું સ્થળ?
પાટણ.
ઓકે, શું પ્રશ્ન છે આપનો?
એની સગાઈ નથી થતી, ક્યાંય પણ મોકલીએ પણ કશે હા નથી પડતી.
ઓકે,
હવે જન્મ કુંડલીની અંદર સમય નથી એટલે જન્મ કુંડલી પરફેક્ટ તો આપણે ના નીકાળી શકીએ, કેમ કે કયું લગ્ન ઉદી થાય, કેટલા વાગે થાય એવું જાણી ન શકીએ. પણ એક સમય અંદાજે સવારનો મૂક્યો છે તો અહીંયા ધન લગ્નની કુંડલી આવી છે અને ધન લગ્નની કુંડલીના સપ્તમ ભુવનની અંદર જ્યારે મિથુન રાશિ છે, મિથુન રાશિના માલિક બુધ જ્યારે કુંડલીની અંદર નીચ રાશિના થતા હોય અને ગુરુ પણ મકર રાશિની અંદર નીચના થતા હોય અને સાથે શુક્ર પણ સૂર્ય બુધ જોડે જ્યારે અસ્તના થતા હોય ત્યારે લગ્નની અંદર વિલંબ થતો હોય છે. અને જન્મ કુંડલીમાં એક રાહુ મંગળનો અંગારક યોગ પણ બની રહ્યો છે, તો એક અંગારક યોગનું એક નિવારણ કરાવો અને બુધ મહારાજનું એક નિવારણ કરાવો. અને બુધ માટે ભગવાન નારાયણની ભક્તિ કરવી બહુ જ જરૂરી છે. ભગવાન વિષ્ણુની જો ભક્તિ કરશો ને તો આ જીવનની અંદર એમના જીવનની અંદર સારું પાત્ર મળશે ને સારા એમ એમના લગ્ન યોગ બની રહ્યા છે ને થશે. તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રના જપ કરવાનું રાખો અને કોઈ સારા વિદ્વાન ભૂદેવ જોડે રાહુ અને મંગળના અંગારક યોગનું એક નિવારણ કરાવો તો અવશ્ય સમસ્યામાંથી સમાધાન આવી જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક કોલર પૂજાબેન જોડાયા છે. પૂજાબેન, જેના માટે પ્રશ્ન છે એમના જન્મની તારીખ જણાવો.
હા મેમ, મારા માટે છે. મારી જન્મ તારીખ ત્રણ પાંચ બે હજાર ચાર.
ઓકે, જન્મનો સમય?
જન્મનો સમય બપોરે બાર વાગે,
ઓકે, અને જન્મનું સ્થળ?
રાજકોટ.
જી, શું પ્રશ્ન છે આપનો પૂજાબેન?
મેમ, મને આટલા બે વર્ષથી વિચારો એ ખૂબ જ થઈ ગયા છે. કોઈ બી ભગવાનનું નામ સાંભળું તો બહુ આમ મનથી ઓલા વિચારો બહુ આવે એમ, ભગવાનનું નામ ન સાંભળે એટલે મને આ વિચારો બહુ થઈ ગયા એમ.
હવે તમારી કુંડળીની અંદર એવું કહેવાય છે કર્ક લગ્ન છે અને કર્ક લગ્નનો સ્વામી ચંદ્ર મહારાજ છે. જ્યારે કર્ક લગ્નની અંદર જ્યારે ચંદ્ર મહારાજ જ્યારે એના સ્વામી જ્યારે ચંદ્ર એ મનના કારક છે, કેમ કે ચંદ્રમાં મનસો જાતો, જ્યારે ચંદ્ર એ મનના કે જ્યારે ચંદ્ર જ્યારે દૂષિત થતો હોય ને ત્યારે વ્યક્તિને માનસિક તણાવ રહેતા હોય છે, ડિપ્રેશનમાં જતા હોય, એકદમ નેગેટિવ વિચારો આવતા હોય છે. તો અહીંયા ચંદ્ર જ્યારે દૂષિત થતા હોય ત્યારે આવું બનતું હોય છે. તો ચંદ્રનું એક મોતી ધારણ કરવું બહુ જરૂરી છે. છેલ્લી આંગળીએ તમે ચંદ્ર મહારાજનું એક મોતી ધારણ કરી નાખો અને શનિ મંગળનો અંગારક યોગ છે તો એ અંગારક યોગનું એક નિવારણ કરાવો તો અવશ્ય તમારી આ માનસિક તણાવમાંથી તમે બહાર આવી જશો. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય કોલર પાયલબેન જોડાયા છે અમરેલીથી. આપનું સ્વાગત છે. જેમના માટે પ્રશ્ન છે એમના જન્મની તારીખ જણાવો. તો સંપર્ક કપાયો છે. આપણી સાથે અન્ય એક કોલર મહેશભાઈ જોડાયા છે. મહેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે એમના જન્મની તારીખ જણાવો. મહેશભાઈ, અવાજ મળે છે મારો? તો જે પ્રમાણે અત્યારે શાસ્ત્રીજી, આપણે આ પહેલા અન્ય એક કોલર આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરી લઈએ. સર, આપ આપ જેમના માટે પ્રશ્ન પૂછવા માંગો છો એમના જન્મની તારીખ જણાવો.
હલો.
જી, અવાજ મળે છે સર?
હા, અવાજ સંભળાય છે.
જી, જેના માટે પ્રશ્ન છે એમના જન્મની તારીખ જણાવો.
ઓકે, અઢાર એક પંચાણું.
ફરી
અઢાર એક પંચાણું.
હલો.
જી,
અઢાર એક પંચાણું.
ઓકે. જન્મનો સમય?
હલો.
જી સર, જન્મનો સમય?
જન્મનો સમય બે ચાલીસ રાત્રે, ગામ અમરેલી પલડી.
જી,
હમ.
અને શું પ્રશ્ન છે?
તબિયત સ્વાસ્થ્ય બાબતે પ્રશ્ન છે અને લગ્ન બાબતે.
જી, લગ્ન બાબતે પ્રશ્ન છે. ઓકે.
અને સ્વાસ્થ્ય બાબતે સ્વાસ્થ્ય બાબતે.
જી, હવે તમારે આ જાતકની કુંડળીની અંદર જ્યારે તુલા લગ્ન છે ને લગ્નમાં જ્યારે રાહુ હોય અને જ્યારે છઠ્ઠું સ્થાન છે એ રોગનું છે અને આઠમું સ્થાન પણ એ રોગનું છે. જ્યારે છઠ્ઠું સ્થાન જ્યારે દૂષિત થતું હોય, જ્યારે લગ્નેશ અને છઠ્ઠા સ્થાનનો જ્યારે સંબંધ થતો હોય ને તે વ્યક્તિને કંઈક ને કંઈક બીમારીઓ રહેતી હોય છે અને એ બીમારી રહેવાનું કારણ જ જ્યારે સપ્તમેશના શનિ અને લગ્નેશનો જ્યારે સંબંધ થતો હોય ત્યારે આવું બનતું હોય છે. અને આ જાતકની કુંડલીમાં ગુરુ શુક્રનો એક દૈત્ય યોગ છે, એક દૈત્ય યોગનું એક નિવારણ કરવું જરૂરી છે. અને શનિની જ્યારે દ્રષ્ટિ પડતી હોય, જ્યારે મંગળ ઉપર શનિ મંગળનો અંગારક યોગ છે, એ પણ એક નિવારણ કરાવો તો અવશ્ય સમસ્યામાંથી સમાધાન મળી જશે. અને દરરોજ શિવ મંદિરે જઈ અને ભગવાન શિવ ઉપર જળ અને દૂધ અને કાળા તલ પધરાવી અને રોજ ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ આ મંત્રના જપ કરો તો અવશ્ય આ દરેક સમસ્યાઓની સમાધાન મળી જશે. અને લગ્ન જીવનનો પ્રશ્ન હતો તો લગ્ન સ્થાનનો પ્રશ્ન માટે અહીંયા સપ્તમ સ્થાનની અંદર જ્યારે કેતુ છે અને જ્યારે મંગળના ઘરનો જ્યારે કેતુ હોય એટલે લગ્નમાં વિલંબ થતા હોય છે અને એ વિલંબ થવાનું કારણ કેતુ છે. તો આ મંગળ અને કેતુનું એક નિવારણ કરવું જરૂરી છે. કેતુ માટે તમારા કુળદેવીની ઉપાસના કરો, તમારા કુળદેવીના મંદિરે જઈ અને એક ધજા ચડાવી દો તો આ તમારી સમસ્યાનું સમાધાન આવી જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય કોલર રીતેશભાઈ જોડાયા છે. રીતેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે એના જન્મની તારીખ જણાવો.
હા, જન્મ તારીખ છે મેડમ પાંચ બે ત્યાંસી, ઓગણીસો ત્યાંસી.
પાંચ બે ત્યાંશી. ઓકે જી, જન્મનો સમય?
હા, સમય બપોરે.
જી, કેટલા વાગ્યાનો છે?
હા, બપોરે બે વાગે.
હમ ઓકે, અને જન્મનું સ્થળ?
જન્મ સ્થળ છે ડાકોર.
ડાકોર. જી, અને શું પ્રશ્ન છે?
હા, કેરિયરને લગતો પ્રશ્ન છે કે આર્થિક રીતે કઈ બી જગ્યાએ આગળ નથી આવી શકતા.
ઓકે
જે હવે તમારો પ્રશ્ન એક જ છે કે મારી આર્થિક સમસ્યાઓ ઘણી બધી છે, આર્થિક રીતે ગમે એટલી મહેનત કરીએ છીએ તો સફળતા નથી મળતી. તો એનું એક જ કારણ છે કે જ્યારે જન્મકુંડની અંદર છઠ્ઠું સ્થાન છે ને એ દૈનિક જીવન છે. છઠ્ઠું સ્થાનની અંદર વ્યક્તિના પોતાના વિચારો છે. કેમ કે જ્યારે છઠ્ઠા સ્થાનની અંદર એ નોકરીનું પણ છે, જ્યારે છઠ્ઠા સ્થાનની અંદર શનિચંદ્રનો વિષ યોગ હોય અને જ્યારે અષ્ટમ સ્થાનની અંદર જ્યારે કેતુ હોય અને જ્યારે સપ્તમ સ્થાન જ્યારે બંને પાપ કર્તરી યોગની અંદર આવતું હોય ત્યારે જીવનની અંદર ઘણી બધી મહેનત કરવા હોવા છતાં સફળતા નથી મળતી. તો એનું એક જ કારણ છે શનિચંદ્રનો વિષ યોગ. અને જ્યારે અષ્ટમ સ્થાનની અંદર કેતુ છે તો આનું નિવારણ કરાવો. અને કર્મભુવનની અંદર શુક્ર અને મંગળની યુતિ સારી છે, પણ એ શનિના ઘરનો જ્યારે શનિ મંગળની યુતિ થતી હોય ત્યારે આવું, આમ તો એકંદરે તમારી કુંડલી બહુ સારી છે. કેમ કે જ્યારે ષષ્ઠે છઠ્ઠા સ્થાનનો અને કર્મસ્થાનનો જ્યારે પરિવર્તન યોગ બનતો હોય ત્યારે વ્યક્તિને સારી નોકરી મળે, પણ તમારો શનિચંદ્રના કારણે તમે નોકરીની અંદર સ્વભાવ અને પ્રકૃતિના કારણે તમે ટકી નથી શકતા. કેમ કે બીજા સ્થાનની અંદર જ્યારે રાહુ હોય અને બીજા સ્થાનમાં જ્યારે રાહુ વ્યક્તિની વાણી બગાડે છે, વ્યક્તિનો સ્વભાવ બગાડે છે, એટલે તમારા વાણીના સ્વભાવના કારણે તમે કોઈ જગ્યાએ સેટ નહીં શકતા નથી શકતા. એનું એક જ કારણ છે શનિચંદ્રનો વિષયોગ. તો શનિચંદ્રના વિષયોગનું નિવારણ કરશો તો તમારી અવશ્ય સમસ્યામાં સમાધાન મળી જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય કોલર ભાવેશભાઈ જોડાયા છે. ભાવેશભાઈ, જેના માટે પ્રશ્ન છે એમના જન્મની તારીખ જણાવો.
આવી ગયું છે આપણો વારો એવું લાગે.
ભાવેશભાઈ, અવાજ મળે છે?
હલો બેન,
જી, આપ આપના ટીવીનો વોલ્યુમ થોડો ડાઉન કરો.
આપણે અમારા ટીવીનું,
જી જી, એટલે આપનો અવાજ અમને સ્પષ્ટ આવે.
હા, શૈલેષભાઈ જોશી બોલું છું ભાવનગરથી.
જી જી જી, આપ જેના માટે પ્રશ્ન પૂછવા માંગો છો એમના જન્મની તારીખ જણાવો.
તમારો પ્રશ્ન, હા, વીસ એક ઓગણીસો સત્તાણું.
ઓકે, જન્મનો સમય?
મારા બાબા માટે પ્રશ્ન છે. જન્મનો સમય છે સવારે છ વાગે.
હમ ઓકે, અને સ્થળ
સ્થળ છે હરમડિયા,
ક્યાં?
ક્યાં?
હરમડિયા હરમડિયા ગીર.
ઓકે,
રોયડા.
હમ
અને શું પ્રશ્ન છે?
સર, મારા બાબાના લગ્ન જીવનમાં એના વાઈફ છે ને ઓફ થઈ ગયા છે ને રીમેરેજ ક્યારે થશે બીજી વખત, એમ એ પ્રશ્ન છે.
અને સમય શું કીધું તમે, ફરી બોલજો.
સવારે છ વાગે.
જી.
ઓકે,
હવે જન્મકુંડળની અંદર જ્યારે સપ્તમ સ્થાન જ્યારે દૂષિત થતું હોય અને સપ્તમ સ્થાનનો માલિક જ્યારે પાપ કર્તરીની અંદર શનિ અને કેતુનો શ્રાપિત યોગ બનતો હોય ને ત્યારે વ્યક્તિને નાની ઉંમરની અંદર લગ્ન જીવન તૂટી જતા હોય છે, લગ્નમાં વિચ્છેદ થતા હોય છે અથવા તો વિધુર થવાના યોગ બનતા હોય છે. તો આના માટે એક શનિ કેતુનો શ્રાપિત યોગ અને કુંડળી અંદર જ્યારે કુંડળી અંદર યોગકારક ગ્રહ કહેવાય કે જ્યારે લગ્ન માટે ગુરુ મહારાજ જોવામાં આવે અને શુક્ર મહારાજ જોવામાં આવે તો અહીંયા ગુરુ મહારાજ પણ નીચ રાશિના છે અને શુક્ર પણ જ્યારે અસ્તના થતા હોય ત્યારે આવું બનતું હોય છે. તો એક શનિ કેતુનો શ્રાપિત યોગ અને રાહુ મંગળનો અંગારક યોગ કરાવી દો અને એના ફરી એના કર્ક વિવાહ નામની એક પૂજા કરાવી દો તો કુંડળી દરમિયાન ત્રેવીસ બે બે હજાર છવ્વીસથી ઓગણત્રીસ આઠ બે હજાર સત્યાવીસ સુધીના પ્રબળ યોગ બની રહ્યા છે અને એ સમયમાં થઈ જશે. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે અન્ય એક કોલર જોડાયા છે, પાયલબેન. પાયલબેન, જેમના માટે પ્રશ્ન છે એમના જન્મની તારીખ જણાવો.
હા, પંદર ચાર ચોર્યાસી.
પંદર ચાર ચોર્યાસી. ઓકે, જન્મનો સમય?
સમય છે બપોરના અગિયારથી બારની વચ્ચેનો સમય છે.
ઓકે, અને જન્મનું સ્થળ?
અમરેલી, સૌરાષ્ટ્ર.
ઓકે, શું પ્રશ્ન છે?
પ્રશ્ન છે મારો એવો કે હું એમએ બીએડ છું. જોબ માટે, સરકારી જોબ માટે હું બહુ જ પ્રયત્ન કરું છું, બધી જ પરીક્ષાઓ પાસ કરી છે, પરંતુ મને સરકારી જોબ નસીબમાં છે કે નહીં એમ વારો આવતા આવતા રહી જાય છે.
જી, સરકારી નોકરીના યોગ. તો આપણે ગઈ ફેર જ આ પ્રશ્ન હતો કે સરકારી નોકરી યોગ યોગ કેવી રીતે બને, સરકારી નોકરી યોગ કેવી રીતે થાય? તો જન્મકુંડળની અંદર જ્યારે દસમા સ્થાનના માલિક જ્યારે એનું કેન્દ્ર સ્થાનની અંદર જ્યારે બળવાન હોય અને જ્યારે એ ત્યારે લગ્ન અહીંયા નોકરીના યોગ સારા બનતા હોય છે. અને નોકરી આપવા માટે, સરકારી નોકરી આપવા માટે સૂર્ય મહારાજ અને ગુરુ મહારાજ જ્યારે પ્રબળ હોય ત્યારે થાય. તો આ જાતકની કુંડળની અંદર બંને ગ્રહો પ્રબળ છે, કેમ કે જ્યારે સપ્તમ ભુવનની અંદર ધન રાશિના ગુરુ મહારાજ સ્વગૃહી છે અને મેષ રાશિની અંદર જ્યારે લાભસ્થાનની અંદર સૂર્ય મહારાજ પણ ઉચ્ચના છે અને કર્મ ભુવનની અંદર શુક્ર મહારાજ પણ ઉચ્ચના છે અને મંગળ પણ સ્વગૃહી, શનિ મહારાજ. આવી સુંદર કુંડળી છે. એટલે બેન ચિંતા ન કરો, તમારી કુંડળી રાજયોગવાળી છે. અત્યારે રાજયોગનો જે પ્રશ્ન હતો એવી જ તમારી કુંડળી અહીંયા બતાવી છે. બધાય ગ્રહો કેન્દ્ર સ્થાનની અંદર ઉચ્ચના છે. મહેનત કરો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમને અત્યારે સરકારી નોકરી યોગ પ્રબળ છે અને એવું કહેવાય છે કે અત્યારે છ ચાર બે હજાર છવ્વીસથી તમારા યોગ પ્રબળ બની રહ્યા છે અને એ સમય દરમિયાન મળી જશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક કોલર તૃપ્તિબેન જોડાયા છે. સ્વાગત છે તૃપ્તિબેન, જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હા હા મારી દીકરીના લગ્ન માટે પૂછવાનું છે. એની જન્મ તારીખ છે સત્તર દસ ઓગણીસો ચોરાણું ને જન્મ સ્થળ સુરત.
ઓકે,
જન્મનો સમય છે બપોરે બાર ને પચાસ.
અને સમય? બાર ને પચાસ.
મારે એના લગ્ન માટે પૂછવું છે.
ઓકે જી, જન્મ સ્થળ સુરત.
જન્મસ્થળ
સુરત.
ઓકે.
જી. લગ્ન માટેનો પ્રશ્ન છે.
હમ
જ્યારે જન્મ કુંડલીની અંદર સપ્તમ સ્થાન જ્યારે એનો અધિપતિ જ્યારે દૂષિત થતો હોય ત્યારે લગ્નમાં વિલંબ થતો હોય છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કેમ કે ધન લગ્નની કુંડલી છે અને સપ્તમ સ્થાનનો માલિક બુધ જ્યારે રાહુ જોડે અને ગુરુ જોડે હોય ત્યારે આવું બનતું. પણ રાહુ જોડે છે પણ એની સાથે સાથે ગુરુ મહારાજ જોડે અને શુક્ર જોડે સ્વગૃહી છે, એટલે લગ્નમાં ચિંતા કરવાની જરૂર નથી. અત્યારના યોગ પ્રબળ બની રહ્યા છે અને થઈ જશે. અત્યારે મીન રાશિના જ્યારે શનિ મહારાજ પોતાના ચોથા સ્થાનની અંદર અને કર્ક રાશિના ગુરુ પોતાના મંગળ ઉપર અષ્ટમ સ્થાનની અંદર જ્યારે પરિભ્રમણ થતું હોય ત્યારે આવા યોગ બનતો હોય છે. પણ અત્યારે કુંડલી પણ એવું પણ બતાવી રહી છે કે ગઈ સાલ જ્યારે મિથુનના ગુરુ હતા, જ્યારે કર સપ્તમ ભુવનના અધિપતિ હતા, ત્યારે પણ લગ્નનો યોગ બન્યો. પણ આ જાતકની કુંડલી દરમિયાન ધન લગ્નની કુંડલી અને જ્યારે ચંદ્ર મહારાજ મીન રાશિના એટલે જળ તત્વની રાશિના હોય અને જ્યારે શુક્ર મહારાજ સ્વગૃહ, એટલે વ્યક્તિ જાતક પોતાની જાતે આનાથી મને સારું મળશે, આવું મળશે, આના કારણે લગ્નમાં વિલંબ થતો હોય છે. પણ બેન ધ્યાન રાખજો, તમારા યોગ્ય પાત્ર આપને મળી જશે, પણ થોડુંક જતું કરજો. કેમ કે જ્યારે બુધની જોડે રાહુ સપ્તમે જ્યારે દૂષિત થતા હોય ને ત્યારે પોતાને જોવે એવું પાત્ર ન મળે, એટલે થોડુંક જતું કરશો ને તો તમારા યોગ અત્યારે બની રહ્યા છે, થઈ જશે. જય ગણેશ.
બિલકુલ શાસ્ત્રીજી, આજે આપણે ઘણા એવા કોલર મિત્રો સાથે વાતચીત કરી અને એમના પ્રશ્નો જાણ્યા અને આપણે આશા રાખીએ કે આપે જે સૂચવેલા ઉપાયો છે એનાથી એમના પ્રશ્નોનું નિરાકરણ જલ્દીથી આવી જાય. આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો.
જય ગણેશ.
જય ગણેશ. દર્શક મિત્રો, જો આપનો પ્રશ્ન આજે પ્રસારણમાં સામેલ ન થયો હોય તો દુઃખ ન માનશો. Astro ગુરુ દર શુક્રવારે પ્રસારિત થાય છે અને આવતા અઠવાડિયે આપ ફરીથી સંપર્ક કરી શકો છો. તમારો જન્મ સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો અને ફરી મળીશું નવી આશા અને નવી રજૂઆત સાથે આગામી એપિસોડમાં. જય શ્રી કૃષ્ણ.